jamnagar દિબ્જામ સર્કલ નજીક ઝૂંપડપટ્ટી વિસ્તારમાં police દ્વારા search opration હાથ ધરવામાં આવ્યું હતું. મળતા અહેવાલ મુજબ DYSP Jayvirsinh Jhala, LCB PI, city એબીસીના PI, PSI સહિતનો police કાફલો ઝૂંપડપટ્ટી વિસ્તારમાં police દ્વારા search opration હાથ ધરવામાં આવ્યું છે. જ્યારે અચાનક search opration કરાતા લુખ્ખા તત્વોમાં ભારે દોડધામ જોવા મળી હતી અને સમગ્ર વિસ્તારમાંથી દેશી દારૂનો જથ્થો પણ મળી આવ્યો હતો.
jamnagar શહેરના બાવરીવાસ વિસ્તારમાં દિગ્જામ સર્કલની આસપાસના જેટલો પણ વિસ્તાર છે એ તમામ જગ્યાએ અવારનવાર પ્રોહિબિશનની ફરિયાદો આવતી હોય તો તેના અનુસંધાને સિટી ડિવિઝન police સ્ટેશનના ABC police station, Bedi marine police station તેમજ જિલ્લાની એલસીબી, એસઓજી, પેરોલ ફરલો આ તમામ શાખાઓની અલગ અલગ ટીમો બનાવી અલગ અલગ સબ એરિયામાં ડિવાઈડ કરી અને તમામ ટીમોમાં પ્રોહિબિશન એક્ટ તેમજ એમવી એક્ટ તથા કોઈ હથિયાર ધારા 135 જીપી એક્ટ મુજબની કામગીરી તેમજ અલગ અલગ પ્રકારના એનડીપીએસ એક્ટ મુજબની કામગીરી, વિવિધ પ્રકારની કામગીરી માટેની કોમ્બિંગ ડ્રાઈવ આજ રાખવામાં આવેલી છે અને આ કામગીરી હાલ ચાલુમાં છે. તેમજ અલગ અલગ ટીમો દ્વારા વિવિધ પ્રકારનું સામગ્રી જેમ કે પ્રોહિબિશન માટેનો ગોળ, હાથો વગેરે પણ પકડવામાં આવ્યું છે અને અલગ અલગ જગ્યાએથી દેશી દારૂના જથ્થો પણ પકડવામાં આવ્યો છે. તો આ તમામ કામગીરીનું કમ્પાઇલેશન હાલ ચાલુમાં છે અને કોમ્બિંગ હાલ ચાલુમાં છે.